નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live. બનાસકાંઠા-ભેમાળ quarry ઉદ્યોગ ફરી વિવાદમાં, સ્થાનિકોએ વિડીયો કર્યો વાયરલ. 2 દિવસ બાદ પણ પરિસ્થિતિ પહેલા જેવી. સ્થાનિક લોકો વિડીયો બનાવીને તંત્ર સામે સવાલો કર્યા. પ્રદૂષણ બોર્ડ વિભાગની કાર્યવાહી સામે સવાલો થયા. ભેમાળ ખાતે મોટી સંખ્યામાં ક્વોરીઓ આવેલી છે. સ્થાનિક લોકો ભારે હેરાન પરેશાન. રાજકીય વર્ગના કારણે આવા ઉદ્યોગો સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. આવનારા સમયમાં આંદોલન ઉગ્ર થાય તેવા એધાણ. સ્થાનિક આગેવાને સમસ્યા બતાવતા વિડીયો કર્યો વાયરલ. GPMC news 24x7 live.
પ્રદૂષણની ગાડી બોલાવવામાં આવી હતી, તો પ્રદૂષણવાળો એ તું શું લીધું, શું કર્યું, શું ભાઈ, કયા પત્ર આપ્યા છે આ લોકોને? તો આ આટલા હકદાર થઈ ગયા છે, હજી તો જપતા નથી આ લોકો. કાલે પ્રદૂષણની ગાડી બોલાવી હતી ચેકિંગ કરવા માટે, તો ઓને છૂટ આપી, ચલાવવા માટે છૂટ આપી કે શું કરવા માટે છૂટ આપી? બંધ કરવાનું એક કીધેલું છે આ લોકોને, તો આ લોકોને બંધ કરવું જોઈએ કે ચાલુ રાખવું જોઈએ? તો ગામ આગેવાનોને જાણ કરવામાં આવે છે કે કાલે ગામવાળા અહીંયા આવો અને આનો ઉકેલ કરો, નકર આ રીતના તો પ્રદૂષણવાળા આવી અને પૈસા ખોય છે કે શું કરે છે? ઓને પત્ર આલવામાં આવ્યો હતો, તો એ પત્રનું શું થયું? કાલે પત્ર આલી ગયા છે કે ચાલુ રાખવા માટે આલી ગયા છે? તો એનો ઉકેલ કરો આજે, નકર આ લોકો આ રીતના જ આવી આવી અને જતા રહેશે, તો એનો ઉકેલ કરવો પડશે. બે ત્રણ ફોટા પર.